આજે જે ત્રીસ તારીખની જે ગાય આવે છે એ આપણે દોવાનું ચાલુ કરી લઈએ. જે એક તો આ આવી ત્યાં દોવાઈ ગઈ છે. બધી માહિતી આ વિડીયાની અંદર આજે આપી દઉં છું, કેટલી ગાયો વિયાયેલી છે અને કેટલી ગાભણમાં છે. આ ગાય, ઓ આનું દૂધ કેટલું નીકળ્યું હતું હમણાં હાલમાં? સાતથી આઠ લીટર જેટલું જે આજે ગાય આવી હતી એનું નીકળ્યું છે હાલમાં. અને એક આ પહેલાં વેતરની છે, એ પણ ગાભણમાં છે. અને પૂરી માહિતી આ વિડીયાની અંદર આપી દઉં છું. અને ખાસ કરીને આપણે ત્યાંથી કોઈ પણ ગાય લે તો બે ટાઈમ ફરજિયાત દોઈને લે, દોઈને લેવી બંને ટાઈપ. આજે ઓલી ગાય આજે આવી હતી એ દોવાનું ચાલુ કરીએ છીએ. એના પહેલાં હું બીજી બધી માહિતી આપી દઉં છું. થોડો વિડીયો લોંગ બની જશે ઓલી દોતા દોતા. તમામ ગાયો આજની તારીખમાં ત્રીસ તારીખની એક બે ત્રણ ચાર પાંચ, પાંચથી ઓલી છ, છથી આર્યા સાત, સાતથી આઠ, આઠથી નવ, નવથી દસ, દસથી અગિયારે, બારે, તેરે અને ટોટલ આપણી આજની ત્રીસ તારીખની ગાયો આપણી પાસે ટોટલ ચૌદ છે. અને ફરજિયાત બે ટાઈમ તમારે દોવરાવીને આપણે પાસેથી લેવાની. જે આજે આવી હતી એનું કેટલું દૂધ છે અને કાલની વ્યાયેલી છે એટલે આપણે દૂધ કાઢીએ કેટલું છે. બીજી તમામ ગાયો આજની તારીખમાં આપણી પાસે હાજરમાં છે. ગાય ચેક થાય છે, લાસ્ટ સુધી વિડીયો જોજો કેટલું દૂધ નીકળે છે. અને કોઈ પણ રા ગામની અંદર આવો તો કોઈ પણને પૂછવાનું કે પુંજાભાઈ ખટોણાનો વાડો કઈ જગ્યાએ આવેલ છે. અને આપણે રા ચોકડી, રા ચોકડીથી નજીકમાં જ છે. આપણે જેતડા રોડ ઉપર વાડો આવેલો છે. રા ચોકડીથી આપણે અડધો જ કિલોમીટર વાડો નજીકમાં જ છે, હાઈવે ટચ વાડો છે. અને તમામ લોકલ બનાસકાંઠાની ગાયો મળશે, ગરમી ન લગાડે તેવી. હમણાં તો ગરમી નથી, પણ કદાચ ઉનાળામાં ગરમી ન લગાડે એવી ગાયો આપણી લોકલ અહીંયાની સ્થાનિક ગાયો, ઘર ઘરાવ ખીલાની ગાયો છે. કોઈ બહારની બનાસકાંઠા સિવાયની કોઈ ગાયો આપણે લાવતા નથી.
તમે જોઈ શકો છો, આઠક લીટર જેવું દૂધ નીકળી ચૂક્યું છે અંદાજિત.
દસ લીટર દૂધ હાજર ગાયને.
કરો દસ લીટર હાજરે, દસ લીટર દૂધ આ ગાયને આજની તારીખમાં હાજરમાં છે. વાસળીને રાખજો.
દૂધ પાકું પડશે ભાઈ. મારો પગ થોડો દોરે છે. આવી જાય, આવી હોય.
દૂધ તો કે સોને નરે દૂધાળ ગાય તો.
ના ના, ગાય એટલે બધી દોવણ તો.
જોઈ શકો છો, દસ લીટરની દૂધ ડોલ ભરાઈ ગઈ છે. ખીરું જ છે હજી તો, કાલની વિયાયેલી છે.
ઉપર તો બહુ દૂધ ભરતે ઢોકળા પાવા.
તમામ ગાયો આજના દિવસ પૂરતી આપણે ત્યાં હાજરમાં છે અને નીચે છે વાસળી.
અભી હાલ અભી હાલ વીડિયો દેખો, અભી હાલ દોસ્તોનો વીડિયો નાખેલો છે. હાલ જ દોઈને ઊભા છે, હાથ ધોવો.
ચલો, જય માતાજી.